જી મહારાજ.
આપણે જે રબારીને કેદની અંદર બંધ કર્યો હતો ને,
હમ
એને ગમે નાથીને ગોતીને મારી શરણે હાજર કરજા.
કાંઈ વાંધો. અરે રબારી, અરે રબારી, લ્યા હા જીવે છે ને.
શું છે?
હાલ માર મહારાજા બોલાવે રાજમાં.
ક્યાં કણે? મારે નહીં થવું, નથી આવું એમ.
એમ હું વાંધો છે તને? હાજર ન પડે, તારે જવાનું છે હવે.
હે હે મારે કાંઈ આવું નહીં, ના માર ખાવા ભાઈ.
અરે પ્રધાનજી, અરે ગમે નથી ગોતીને મારી શરણે હાજર કર, તારું મોત નકર નક્કી છે.
જી મહારાજા. આને તો બસ લઈ આવી દેવી તો કોઈ
જા સીધી રીતે સમજાશ કે નકર તારું આયુ છે. આય માર માંગે છો હવે.
માર હું ના એક તો રાખો પા. લ્યા પણ મસરા વધી ગયા મજાને. લ્યા જાઓ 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 રબારી.
શું છે?
એટલે હાલ ને આયા કે
એટલે મારે કાંઈ આવું નહીં, ના માર ખાવા.
હાલ હાલ
ના રે ભાઈ, એટલે ના ભાઈ, બહુ માર વાગે છે, મારે નહીં થવું.
હાલ ને લ્યા હવે ઓ
રબારીને ગોતીને ગમે ને મારી શરણે હાજર કર.
રબારી જડેલો છે પણ આવવો પડે ને. રબારી હવે તારા પગે લાગુ આવીને આવ આવ આવ
હો કાલે તારી જેવું કોણ થાય?
આય ભાઈ ભાઈ આને આજથી રજા દઈ દીધી.
કા મહારાજા, જોયો ને મારા રામનો પરસો?
અરે હા રબારી, મેં જોયો તારા રામનો વરસો રબારી.
હા મહારાજા, એ તો ને મારા રામનો પરસો જોવો સારો નથી મહારાજા.
અરે રબારી, તારી સાચી વાત છે રબારી.
અરે રબારી, મને મીંડો બંધો હાથ દેખાય છે અને ભમરિયા ભાલા વાગે છે રબારી.
હા મહારાજા, તમને મીંડો બધો હાથ અને ભમરિયો પણ ભાલો દેખાય છે મહારાજા. તમારે આમાંથી ઉગરવું હોય તો મારી એક વાત માન્ય રાખવી પડશે.
અરે એક નહીં પણ તું કહે એટલી વાત તારી વાણીએ રાખવા પઢિયારો તૈયાર છે રબારી.
હા મહારાજા, તો મારી બેન સગુણાને અને ભાનીને તૈયાર કરીને મારી સાથે મોકલવા પડશે.
બહુ સારું રબારી.
હા મહારાજા, તો તન કઈ રામાપીરની જય બોલો, બધું મટી જશે મહારાજા.
બોલો રામા પીરની જય, હિન્દવા પીરની જય, રણુજાના
રાયની જય. હા મહારાજા, આપણે બે ઝઘડવામાં રહ્યા અને હું કહેતા ભૂલી ગયો, ના લગ્નમાં તમારે આવવાનું છે મહારાજા.
અરે હા રબારી, રાજા અજમલ જઈને જાજાથી મારા પરિણામ કરજે. રાજમાં ઘણું કામ હોવાથી આ પઢિયારો આવી શકે તેમ નથી, અને જે વીસ વીસ વર્ષથી વેર ચાલી આવે છે ને એ અહીંયા આજ પઢિયારો પૂરા પાડે છે.
બહુ સારું. આ પ્રધાન, તન કાંઈ થાય છે? હે, મટી ગયું?
થાય છે,
થોડું થોડું થાય છે. તો મારા બેન ના મેલ સુધી આવવું પડે મૂકવા તારે. હા, મારા બેન ના મેલ સુધી તારે મૂકવા આવવું પડે, મટાડવું હોય.
આવી જાય.
હે, તો તું તૈન કઈ જય બોલ ને રામાપીરની.
બોલી નહીં. બોલો રામા પીરની, હિન્દવા પીરની, રણુજા નારાયણી.
એમ ભાઈ નહીં મટાય. આ ભાઈઓ બહેનો માતા વડીલો બધા બેઠા છે ને બે ઉષા કરીને જય બોલવી પડે તો જય બોલી કહેવાય, કારણ કે તો ખબર પડે હે કે દૂધ હેઠું જાય છે દોણામાં. આપણે જય બોલતા જે કઈ પાપ થાલે એ પાપ અમે લીંબાળી પોટકું વાળીને લેતા જશું ભાઈ. જય બોલતા જે કોઈને પાપ થાય ને એ પોટકું વાળીને અમે લીંબાળી ગામે લેતા જશું. બે ઉત્સાહ કરીને ભાઈઓ તથા બહેનો માતા વડીલો તમામને. અને જય નહીં બોલે ને આથી જે કઈ મુંબઈ લગન પાપ થાય ને એની ઉપર ભાઈ બોલાય જાય ભાઈ.
બોલો રણુજા નારાયણી, હિન્દવા પીરની, રામદેવજી મહારાજની.
આ બસ આમ હોવું જોઈએ તો ખબર પડે ભાઈ કે આજુબાજુના ગામડામાં કે ભાઈ આજ Limbali Mandal આજ આમાપરની અંદર રમે છે તો હાલો ઘડીક જોવા જાય. હે, અને કદાચ આજ ઉસાદ કરીને જાય બોલી હોય ને કદાચ ગટપણમાં લકવા થવાનો નહીં, લકવા ન થવા દે મારો લીંબાળીનો ઠાકર હો ભાઈ. ઉસાદ કરવાનું કારણ એ છે ભાઈ. હાલ આપણે મારા બેનના મેલ સુધી.
હાલો હાલો.
ભાઈ ભાઈ, હા આમાં પર હા.
હાલો હાલો. અરે ભાઈજી, મેં તમને કીધું તું કે જો મારું સપનું સાસુ પડે ને તો મને જવાની રજા આપજો. માટે મારું સપનું સાસુ પડ્યું છે તો મને તમે જવાની રજા આપો ભાઈજી.
આ તું જાવું જાવું જ કરે, આ સકન કેવા થાય તને જોયું? કઈ ખબર પડે છે તને?
અરે નહીં ભાઈજી, વર્તી ટૂંકી છે અને પંથ લાંબો છે, માટે મને તમે જવાની રજા આપો.
આ જોતો ખરી આ કેવા સકન થાય છે. હે આજે ડાબા રે જમણા રે ઓજી તે તર બોલે. હે આજે ડાબા રે જમણા રે ઓજી તે તર બોલે. એ સકન માથે રાજો ને થાય, સકન માથે રાજો ને થાય, ડાબા રે જમણા રે ઓજી તે તર બોલે. આજે ભણ્યા રે જાશો ને ખાલા પાસા આવશો રે. એ ભેરવ કરે છે ભેકાર, ભેરવ કરે છે ભેકાર, ભર્યા રે જાશો ને ખાલા પાસા આવશો રે.
અરે ભાઈજી, એવો ખોટા અપશુકન ન બતાવો. હરિયાળા વનમાં કેવી કોયલ બોલે? યાજે હરિયાળા વનમાં બાયજી કોયલ બોલે. યાજે હરિયાળા વનમાં બાયજી કોયલ બોલે. એ સુકાન સવાયા જોને થાય, સુકાન સવાયા જોને થાય, હરિયાળા વનમાં બાયજી કોયલ બોલે.
કાંઈ ન થાય. કાંઈ કાળો કાગડો નહીં બોલતો, આમાં ક્યાં કોયલ બોલે?
યાજે ભર્યા રે જાજુને ભર્યા પાસ આવજુ રે. યાજે ભર્યા રે જાજુને ભર્યા પાસ આવજુ રે. હે કોયલ કરે છે ટહુકાટ, કોયલ કરે છે ટહુકાટ, ભર્યા રે જાજુને ભર્યા પાસ આવજુ રે. અરે બાજી, એવા ખોટા અપશુકન ન બતાવો. આ હરિયાળા વનમાં તો કેવી કોયલ બોલે છે. માટે મને તમે જવાની રજા આપો.
માડી તો ઘરે જ હોય ને.
તી જા જા માડી ઘરે છે કે નહીં? એમ કેમ મહેમાન આવ્યા?
આ માડી, આ મોટા બા,
હું છે બોલ,
મહેમાન આયા, મહેમાન.
કોણ મહેમાન છે?
મહેમાન છે.
કોણ મહેમાન કોણ છે? તાર ઘરે લઈને જવા દે, હાલ ઉપર હાલ, જવા દે, આ આવતો નહીં, જવા દે,
પણ આ ડોશી પણ એક
આ હાલ તો.
થયા છે એસી ત્રણ ત્યાસી વર્ષ ફરે.
આયાલ આયાલ, હું તને કહું, જા તાર ઘરે લઈ જા મહેમાન, તાર ઘરે લઈ જા, જા નાચ વળાવી દેજે પાથરા.
આ મહેમાન આયા હોય ત્યારે કાકા આમ
મારે કાંઈ કામ નહીં.
ભાઈ પેલા જોઈ તો લ્યો કોણ છે એમ,
કોણ છે?
પેલા મળો ખરા.
કોણ છે પૂછતો જાતો.
કેમ એટલે પાછો આવ્યો?
એટલે એ ડોશીમાં સીટકા ભરી ગયા, સીટકા ભરી ગયા વાહન.
હે, એને કેત ખરો મહેમાન છે તે હું કીધું?
કીધું એ હવે પતિ જો એક વાર પૂછતો હું એક.
હે, એને કે રત્ના કાકા આયા છે. હે, જા જા, પાછો નો આવતો હવે.
આ મોટા બાવ
શું છે બોલ.
રત્ના કાકા આયા છે.
કોના કાકા?
મારા મારા
હે આઈ કરવી ભાગ ભાગ કરે ને. હવે બોલ, હાલ બોલ. કોના કાકા? હે કોના કાકા? કોના તો
તમારા ક્યાં મેં કીધું? મારા છે મારા.
પૂછતો હોય કોણ છે? જા આવા નવા ખબર વિના લઈને આલ્યો આવે.
એટલે તમે ક્યાંથી આયા છો એમ ઈ પૂછે.
ઈ તને ઈ નથી ખબર હું ક્યાંથી આવ્યો?
ખબર તો હતી પણ આ ડોશી સીટકા ભરી ગયા ને એમાં ભૂલી ગયો.
એવું થયું છે તો હમણાં નવો જ આવ્યો હોય તું. હે,
હા એ આયો એના એ હાથ દી થયા છે.
એવું થયું?
હા
એને કે પોકરણગઢ થી આવે છે ને બેન સગુણા ને તેડવા આવ્યો. જા રત્ના કાકા આવ્યા છે એમ કહીએ બેન સગુણા ને તેડવા.
રત્ના કાકા કૌકાત ભડકે છે.
હે,
હવે મારી વાત પેલા સાંભળો તમે.
હા બોલ.
પોકરણગઢ થી રત્નો રાયકો આવ્યો છે
હા
બેન સગુણા તેડો.
કા ના હું છે
હવે મને નથી ખબર. રેડી તમે મળી લો એક વાર.
એમ કે ઘરે કેમ એમ કે કઈ વે વે વરા થઈ ગયા તેમ કોઈ સંભાળ લીધી? આ માણસ પૂછજો, ઢોર ખોવાય ને તોય બીજા દી નહીં હાંજે વાહે જાય. પૂછતો જાય એમ તેમ વે વરા થયા સંભાળ લીધી
વીસ વર્ષ થયા કેટલા થયા કોને ખબર. હું તો સાત દી થયો છું. હવે
કે જા આ લેતો હોય, અંદર લેતો હોય એમ પેલા અંદર લેતો હોય જા, હું વાત કરું.
આવો આવો અંદર વી આવો તમે રૂબરૂ મુલાકાત.
કીધું ને તો હારું લાય.
આ જય શ્રી કૃષ્ણ મળે.
જય શ્રી કૃષ્ણ. બોલો
હે
બોલો,
કહું મારી બેન ને તેડવા આવ્યો.
કોની બેન?
મારી બેન.
કેટલા વર્ષ થયા?
હવે ઈ તો જે એટલા વર્ષ થયા હોય એટલા,
તેમ કોઈ સંભાળ તો લીધી નહીં.
પણ સંભાળ તો લેવી જ ને.
સાંભળે તેર બેન વે વે વરસ થઈ ગયા, ખબર છે ને?
પણ અમારા અહીંયા ઘણું આવું હોય તો પણ તમારા પાનિયા હારા હોય ત્યાં આવું ને.
કાં વળે અમાર પાણી એમ શું વાંધો?
હે
હા શું વાંધો?
આ ટોસડી બોલી હોય એટલે જરાક અમને થોડું ગોયલું લાગે કે ભાઈ ઓછું જોવાય ના.
હા
હું આ
બોલો, તે શું કામ છે બીજું?
હવે કામ તો ના બે વીવો આવી રહ્યો છે, તે કીધું મારી બેન ને તેડી આવું.
હા એમ, વાહ ભાઈ વાહ, તમારી મરજી, તમે કયો તેડી જાવ, પછી તમે કયો ત્યારે મૂકી જાવ.
હા
એ નો હાલે અહીંયા, નો હાલે.
કેમ
મારી રજા સિવાય એ ઘર બહાર પગ નો મૂકે, તને ખબર છે?
એવું છે?
હા પૂછી લે, લે
હવે એમાં પૂછવાનું શું હોય મારે? હે
પૂછવું પડે મને.
એટલે ક્યાં ગયો પરધન? વિયો ગયો હું બેટા મારીનો
એ વિયો ગયો આ નો રે.
વાહ ક્યાંથી ટકે હવે. તે કેટલાક વર્ષ થયા માડી તમારા?
માર વર એસી બે માથે, હા બ્યાસી વર.
હા એસી બે બ્યાસી વર્ષ તો ઘણું જીવ્યા હો.
હા હજી હજી એટલા વર નીકળે જાય વાંધો નહીં,
હે એટલે બોલો કેટલું જીવવું છે? બાકી દસ કોસ હો માડી તમારો.
મારા રાજમાં કઈ ઘટે જ નહીં.
હે ઘટે તો મારી જિંદગી ઘટે એવું છે આજ તો.
હા હા, મારો પિંગલગઢમાં જો
ભાઈ પણ મારી આ ગૌઢી ઘોડીને લાલ લગામ નો હારી લાગે.
તારે વહીવટ નથી કરવાનો,
આ તમારે મારકણી હોય ત્યારે લાગે.
એ તારે વહીવટ નથી કરવાનો. એ
મને તો આજ ખબર પડે કે આ મારકણી છે ભાઈ.
મારા કણે કે
એટલે કે પાડી દે નહીં, ભૂંડા છે માડે. આને તમે આ તમારા રાજમાં તમારા માડીને કાંક ગાગર પાણી નાખતા રહ્યો, ગંધાય છે. આ નવારો નવારો આ ગંધાય.
તું કેટલા દિયા નાસ, તું કેટલા દિયા નાસ?
હે નાવું પડે ને માડી પણ આ વાયસે દેવડી આવે છે બજરની. આ નવારતા રહ્યો, આંડો પાણી નાખતા રહ્યો. આ ના નવરાવો છો કે નવરાવતા નથી? હે
એ તારે પંચાયત નથી કરવાની.
પંચાયત માડી કરવી પડે, તમને નો ખબર પડે આમાં.
ના ના,
વાત કરો છો તે. હવે આમ તો મળે દાદા વાત ના કાઢા ફરાય ભાઈ. હવે મારી બેન ને તૈયાર કરી દો તો અમે હાલતા થઈ ભાણા બધા.
હાલ હાલ.
અરે સગુણા, તારે જાવું મારી કોઈ ના નથી, પણ અભયને તું અહીં મુકતી જા.
અરે નહીં બાજી, અભયને તો હું મારી સાથે લેતી જાય.
પણ જો અભયને કાંઈ થયું ને એટલે તને પિંગલગઢ ના ઝાડવા તો હું જોવા જ નહીં દઉં.
અરે બાજી, અભયની ચિંતા ન કરો, મારે તો રામદેવ વિરામદેવ જેવા બે ભાઈ છે.
હા જા.
હા વીરા રત્ના,
હા બેન.
તું થોડી વાર ઉભો રહે ત્યાં હું તારો સાંઢિયો તને તૈયાર કરી આપું.
હા બેન.
એ જીએ વો હાંડિયો શણગાર્યો બેલીએ ધીરે, એ જીએ વો હાંડિયો શણગાર્યો બેલીએ ધીરે. ડોકે બાજી ગુગર માળ વીરા મારા, હાંડિયો શણગાર્યો બેલીએ ધીરે. હે જીએ વધાર્યા તૈયારે બેની બાસાલ તારે, હે જીએ વધાર્યા તૈયારે બેની બાસાલ તારે. હે હૈયે હરખનો માય વીરા મારા, એ જીએ વધાર્યા તૈયારે બેની બાસાલ તારે. હા વીરા, ચાલો હવે પોકરણગઢના રસ્તે આપણે ચાલતા થાય.
હા બેન. હા બેન.
એ હાકો હાકો રતન વીર હાડ ગુગરા વાગે છે. એ હાકો હાકો રતન વીર હાડ ગુગરા વાગે છે.
એ મહાર જાવું વીરા નો વિવાય ઘુઘરા વાગે છે. એ મહાર જાવું વીરાને વિવાય ઘુઘરા વાગે છે. એ મહાર હૈયા મહાર કોણ માય ઘુઘરા વાગે છે. એ મહાર હૈયા મહાર કોણ માય ઘુઘરા વાગે છે. એ મારો વીરો જુએ છે મારી વાટ ઘુઘરા વાગે છે. હાકો હાકો રતન વીરાજ ઘુઘરા વાગે છે. એ હાકો હાકો રતન વીરાજ ઘુઘરા વાગે છે. હાકો હાકો રતન વીરાજ ઘુઘરા વાગે છે. અમારે જાવું વીરા વિવાહ ઘુઘરા વાગે છે. એ મારા હૈયા મહર કદ મહાય ઘુઘરા વાગે છે.
હા મોજ, હા હા મોજ, હા.
હા ભાણભાઈ તમારી મોજ. હાલો. એ હા મોજ.
એ મારી માતા જુએ છે મારી વાટ ઘુઘરા વાગે.
હા ગોળકાની મોજ, હા મોજ, હા ભાણુભાઈ, હા ભાણુભાઈ, હા હા તમારી મોજ, હા.
મારી માતા જુએ છે મારી વાટ ઘુઘરા વાગે છે.
હા હામા પોરે હા.
એ હાકો હાકો રતન વિરાજ ઘુઘરા વાગે છે.
હા, આમાં મોરની વાત.
હાકો હાકો રતન વિરાટ ઘુઘરા વાગે છે.
હાલો હાલો હાલો.
એ મારે જાવું વીરાન વિવાહ ઘુઘરા વાગે છે.
હા ભુવા, તમારી મોજ. હા મોજ હા.
હા, મારું ગોઠાળાનું ઘરેણું. હા.